જો આ બંને રાવણો લડાઈ કરે છે અહીંયા. તમને મારા વીડિયો ગમતા હોય લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરજો. આજે મારા સાસુ જો જો મમ્મી સરકટ લઈને ફરે છે. જો મમ્મી
સ્ત્રી સ્ત્રી ટુ સરકટ, સ્ત્રી ઓર સરકટે સરકટે.
આજો આ જો કમલભાઈ જો એમનું પોતાનું સર કાપીને ધડ અલગ કરીને વીડિયો બનાવતા છે.
મેં હું અહીંયા મેં હું અહીંયા ફોરમ અહીંયા
આ મમ્મી, એ મમ્મી, મમ્મી તો જો
અમૃતા ફોટો પાડતો. આનો લે.
ઊભી રહી,
લે આનો લે.
જો આ ચોટલી કાપતા. જો આ બધા કેવા શૂટિંગ થાય છે અહીંયા. આ એના સેટ મૂક્યા છે, બધા શસ્ત્ર મૂક્યા છે. આવું છે શિંગડા છે. જો બધા એમના શસ્ત્ર મૂક્યા છે, તલવાર. આ જુઓ અમારી ફેમિલીના નવા નવા રૂપ. એ ઉભા રહો, તમારા બધાના નવા નવા રૂપ બતાવો.
અહીંયા પાડતો અમૃતા મારો.
તમા હા જો, હા જો, આ જો મારી મેં મહેક જો સરકટે લઈને ફરતી છે, સર લઈને ફરતી છે. જુઓ આ બધાના અસલી રૂપ, બધાના અસલી રૂપ આવી ગયા બહાર. તમારા કયો રૂપ છે?
તારી પાર પાર કરી દેવા કિડની લીવર બધા એક કરી
હા જો, અચ્છા, હા જો બધા પોતપોતાના રોલમાં છે. અહીંયા બધી શૂટિંગ ચાલ્યા કરે. તમને બી જો અહીંયા આવવું હોય તો મને જરૂરથી કહેજો. મારા ચેનલને લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરજો અને કમેન્ટ કરજો કે તમને અહીંયા આવવું છે તો તમને એના લોકેશન કેવા. બાય.